વધતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને રાધનપુર નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે વિશેષ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. બસ સ્ટેન્ડથી લઈને ગાયત્રી મંદિર તથા હેપ્પી મોલ સુધીના માર્ગ પર ટ્રાફિકને અવરોધરૂપ બનતા લારી ગલ્લાવાળા તેમજ માર્ગની વચ્ચે મુકાયેલી મુક્ત ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે સાથે જે કોમ્પ્લેક્ષની અંદર આવેલ પાર્કિંગ બંધ હાલતમાં હતા એને ખુલ્લા કરાવ્યા અને તેમને સીલ કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી ડીવાયએસપી પરેશભાઈ રેણુકા અને પીઆઈ આર.કે. પટેલના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે નગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફ સાથે મળી કામગીરી કરી હતી. શહેરના મુખ્ય માર્ગો પર વાહન ચાલકો અને પગપાળા ચાલનારને અવરોધ ન થાય તે માટે આ પ્રકારની ટ્રાફિક ડ્રાઈવ હવે સમયાંતરે નિયમિત રીતે કરવામાં આવશે તેમ અધિકારીઓએ જણાવ્યું હતું. આ પગલાંથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુગમ બનશે અને નાગરિકોને રાહત મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
રાધનપુર ટાઉનમાં રાધનપુર ટાઉનના નાગરિકો તેમજ આજુબાજુના ગામડાના મોટાભાગના લોકો શોપિંગ કરવા આવતા હોય છે. અહીંયા હોસ્પિટલની સુવિધા હોવાથી આજુબાજુના લોકો અહીંયા સારવાર માટે પણ આવતા હોય છે. આ બધા નાગરિકોને ટ્રાફિકમાં અડચણ ના થાય, અકસ્માતો ના થાય અને એમની સુખાકારીમાં વધારો થાય એ માટે આજે નગરપાલિકાના અધિકારીઓ સાથે રહીને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. આ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ફૂટપાથ ઉપર જે બિનવારસી લારી ગલ્લા રહેલા હોય છે એમને હટાવવામાં આવેલા હતા. ઘણી જગ્યાએ એમને સ્થળદંડ પણ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત આ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન એ પણ ધ્યાનમાં આવેલું હતું કે રાધનપુર ટાઉનના ઘણા શોપિંગ કોમ્પ્લેક્સમાં જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે એ પ્રોપરલી યુઝ થતું નથી. આ વાત ધ્યાનમાં આવતા આ સંચાલકો સાથે વાતચીત કરીને એમને એ પણ સૂચના કરવામાં આવેલી હતી કે આ જે અનયુઝડ પાર્કિંગ છે એનો પ્રોપરલી ઉપયોગ થાય કે જેથી જે વાહનો છે રોડ ઉપર પાર્ક થયેલા છે એ પ્રોપરલી પાર્ક થઈ શકે.